ચાલો ગુડ્ડુ, એ ગુડ્ડુ ક્યાં ગયો? બીજા દરવાજેથી આવ્યો મારો ગુડ્ડુ. શું ખાઈશ ગુડ્ડુ? કાળું શું કરે છે? એ કાલો હેઠું બેહીને ખાઈ લેવા ગયેલું.
આપણી ટીમમાં આઠ જણા છે. એમાંથી એક ગર્લ.
શું કરો છો એલા?
ડોસી જો ને.
જડો હે, શું છે?
ડોસી છે. ડોસી ડોસી
ડોહી.
માં કોણે પકડી? ડોસી કટ્ટો આને. ઓય ઓય, માકે બે ગયા એટલે આ ખંતાળી લીધી.
હાલો હાલો ઉપર, હું તો જાઉં છું ઉપર.
એક શું કહેવાય આને, શું કહેવાય? અમન લઈ આવે.
મામા
સોલાભાઈ આખું મોઠો ભરી લીધો છે. અને આ બધા ચીંચી બેન કોઈને દેતી નથી. માં શું કરે છે? માઈ ચણાની દાળ બનાવી હવે સાફ કરે છે. બરોબર ને માં? અમારે પટુ પાછો અમન લઈ આવ્યો છે.
લાવે અમન લાવ.
વિસુ વિસુનું મોઢું જો મસ્તીનું રૂપાળું થઈ ગયું છે.
હું તો શું જ ન પેલેથી.
આ જો અહીંયા ક્યાં? હા, એ તો કાલે બતાવી દીધા. ચારીના નલ બંધ કરી દે. તો એક મિનિટ
શું કે છે?
એ નાની ઘેરે જાય,
હું
એ નાના ઘેરે જાય છે. ચીંચી
ત્યાં જઈને તારે શું કરવું છે? તાલી માદાલ મને પરી દીકરી હોય તો
પરી દીકરી. હા,
પડી છે કે પરી?
વીસ કે પરી દીકરી હોય તો તાલીમાં
તમે તમારા નાની ઘરે જાવ છો કા? કનુ કનુ દીકરી ટાટા કરી દે. હાલો. હતા. હા હા, તમે ફોન કરજો ને, હું આવીશ. તમે ફોન કરજો, આવીશ હું. આવજો. શું થયું?
કોઈ ઉઠા સહી તડકો એવો છે તો ક્યાંય.
કેટલો પવન છે બોલો. હું પૈસો
જો આ પવન પવન એટલો છે અને ધૂળાઈ એટલો ઉડે છે. અને હવે બધા પવન જોવા આવ્યા છે ઉપર. વાદળા, વરસાદ જેવું વાતાવરણ. અને આ બેન અહીં બેઠા બેઠા મોબાઈલ એ ને. હા, હાલો, આ સોલારનું એક ઓલું હોય ને એ તોડી નાખ્યું છે છોકરાએ. ભેગા થયા વેકેશનમાં. બહુ પવન છે, ધૂળ જ ધૂળ જ નકરી ઉડે છે. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. ઓલા બધા ઓલા ઉડવા મળ્યું, ખડ કહેવાય કે શું કહેવાય? જો
ઓહો,
પતરા ધડબડાટી કરે છે.
તો એ શું નાની ને હેરાન કરે જુગુભાઈ ને કિશુ.
માં આવું જ છું માં. પતરા તો અવાજ આવે પતરા.
હા,
અચ્છા, અચાનક થી ને તો વાતાવરણ બદલાઈ ગયું છે, ધબધબાટી ઉપડી ગઈ છે પવન. હા, બસમાં ઉતરી છે. આગળ તો રસ્તો દેખાતો નતો, એટલો પવન, એટલો પવન. હા, ગંદી આગળ ધૂળે એટલી હતી હો. વાહ, એવી બધી નથી. આગળ આમથી તો ધૂળના
ડાયનોસોર, ડાયનોસોર.
ક્યાં છે કા વિદ્યા?
કાલું કરે એમ. આ લોકોને કઈ ટેન્શન છે? આ ધોમ હવા ફૂકે છે, એનું કઈ કરતા નથી. એ મુર્ગા ઉડી જાઓ હો, કોઈ પકડવાય નહીં આવે.
કોણ?
અમે કોઈ પકડવાય નહીં આવે, ઉડી જાઓ. આ ભાઈ પાગલ થઈ ગયા છે. ઓ કાળુભાઈ,
એ ખુશ ટોપી આવે કે નહીં આવે?
કિશુ દાદા, એ તારા હાલે તું કર આજ. તને નથી રમવું? રીના બેન તો ભાગી ગયા, ઓલા બે પાછા ગયા ચડ્ડી બડ્ડી. કરણ ને કિશુભાઈ. રીના બેન હજી આવ્યા નહીં ભાગ લઈને ઉપર.
નીચે બેઠી બેઠી થાકી.
એ વાહ, હવે વાતાવરણ તો જો, બાપો બાપો, વાહ મમો મમ્મી મમ્મી વરસાદ આવ્યો, છાટા આયા છાટા, જા છાપરા ખખડવા માંડ્યો. હો ભાઈ સાહેબ, ઝરમર ઝરમર આવે રે વરસાદ. વાહ વાહ, રેનબો આ દેખાય છે તમને કોઈને? તો દેખાતો નથી. જા હવે દેખાણું મય પ્રોપર રેનબો. સુરત તો નીકળી ગયો છે, પણ તો હજી વાતાવરણ એમ એમને એમ જ છે. પવન એમને એમ ફૂંકાય જાવ. ઓ
Three ninety, three ninety, three ninety.
હમ
મારું જો.
ક્યાં ઉડે છે? હા, એટલો પવન છે. હા, પણ પવન જ બહુ.
એના નાની ઘરે જાય છે, એ ઉડતો જ જાય છે, ક્યાંય ગયો એ?
ભલે ઉડે. હવે દોરી તૂટી જાય એટલે ક્યાં પકવશે? ફોને ઉડતો જાય છે મારા હાથમાં. ત્યાં કચરો જો પવન.
હા તો હાલો નીચે જાય.
હાલો, આપણે આગળ ફોન આવશે તો આપણે જવાનું થાય.
આ તો આ કિશુભાઈના મમ્મીએ, એટલે કે મારા મામીએ બનાવી દી છે ફ્રેન્ચ ફ્રાઈઝ. હા તો જાઓ નીકળો હવે તમે. અમારા આટું હે ને તો તો
ના, આખું જ નથી ભાઈ, અડધું ખાઈ લેતો.
અડધું ખાઈ લે ને, એક ડીશ તમે લઈ જાઓ, એક ડીશ અમે રાખીએ.
હા, બસ.
જાઓ. હા એ તમે બે અને અમે બે. એ બસ નહીં, આ એટલે અમને દઈ દો. હા બસ બસ, હાલો જાઓ. એ એક ડીશ લઈ જાઓ તમે, આ એક ડીશ અમે ખાઈએ, સમજ્યા?
હા, રેડી. તમે બે, આમાં બે. હા, તો દો પણ અમને.
ભાઈ આ તો ઉપર જવું છે ને.
મને
એ પણ ઓલી ડીશમાં ખા.
અરે ઓલી બીજું ભાઈ, આ તમારે તો ડબલ હે.
આ તો આ તો કિશુ અને બિંદુનું હતું, કિશુ અને પટુનું હતું. હાલે હાલે, આ તારું છે. આ મેં પટુનું લઈ લીધું હતું.
ઉઈ ઉઈ, આપણે ખાધું એના પ્રત્યે. હા, આપણું
આ જો આપણું આવી ગયું, બતાવી દો તો બિંદુ. આ આપણું છે અને આ ચુકુભાઈ નું છે ને દઈ દે. હાલે ચુકુભાઈ, ચુકુભાઈ હાલ્યા, ચુકુભાઈ હાલે. આ રિહા એ બહુ હો ભાઈ, હાલે તારું હે. બિંદુ મમ્મી આપી દીધું અમારું, અમને તો અમારે આમાંથી ખાવાનું હોય.
હમણાં અમુકને વધાર્યું, એમાં બહુ નાખ્યું.
હાલે હાલો હાલો, આપણે ખાયા બેઠા બેઠા. જાઓ દે.
જો કે જગ્યા એક્સચેન્જ થઈ ગઈ.
હા.
માં તમારે રસોઈ બનાવવાની માં શું ભાગ છે, કોણ છે છોકરાઓ?
હા, દોડી દોડી છોકરા બિચારા થાકી
હા, જો બગીડો, જો ચકલા રાડું મળ્યા નાખવા છે આને મીંદડાને જોઈ.
જોઈને તરત બગીરાને જોઈને
હમ જો એ સામું જોવે છે, આપણે બીકઈ લાગે એવી આંખું છે એની. હોઈ ગયો શાંતિ કરીને. રીના, એને એક રોટલી બનાવી દે ને. આ ગરમા ગરમ જ રોટલી ખાય છે, ઠંડી રોટલી નથી ખાતો. એવો તો રીનાએ હેવાય કર્યો છે કારીના, નાનું બચ્ચું હતું ત્યારથી રીનાએ પાળેલું છે.
એ છે ને, ખાલી ખાવા આવે, જમીન આવી ખાઈને વયો જાય.
એટલે ક્યાં રહે છે, ક્યાં ઈવડો?
એને જ્યાં ગમે ને ખાઈને વયો જાય.
હે, ખાઈને ધાબા ઉપર આમ આડા હવળો બધે ગમે ત્યાં રહે છે એમ ને.
હા, ખાઈને એને જ્યાં ગમે ને.
ચાલો, આ ઝીણી ઝીણી પરચા બધી ગઈ ક્યાં? ક્યાંય દેખાતા નથી છોકરા. અત્યારે વાગ્યા છે કેટલા? સાત વાગ્યા. હે રીના, સાત વાગી ગયા?
હા,
તો દૂધ લેવા તાર નથી જવું આ છોકરી?
જાવું તો છે.
ચાલો, માં હવે ગોળા ભરે છે અહીંયા, મોટર ચાલુ કરી. અને આ વિસુ હવે અત્યારે સાત વાગ્યા સાંજના અને ઉઠ્યો જ છે હજી, આગળ ઊભો જ થયો. ત્યાં રીના પથારીયું કરવી છે, પણ હવે કરે ત્યારે હાચી. કાકાલો જુગુન ક્યાં મૂકી આવ્યો છો?
બારે રમે છે ઈ. કોઈ રમાડતો તો છે નહીં, અહીંયા બેઠો બેઠો મોબાઈલ જોઉં.
તો અહીંયા લઈ આવે ને જુગુન એકલા ને, ત્યાં શું રાખ્યો છે?
પણ એ બધા ન્યા ભારે રમે છે હું.
આગળ બગીડો આવ્યો તો.
ચુકીભાઈ, ચુકીભાઈ, હાથ પગ ધોઈ લ્યો, રમી રમીને બહારથી આવ્યા છે. અમે બધા બહાર રમવા ગયા હતા તો અમે આવ્યા છે તો મમ્મી પૂરી બનાવે છે. બસ મમ્મા, મેચ જોઉં છો? બસ. ઓય, શું કરે? હું દરવાજો ખોલતો જ તો. શું કરો છો તમે?
એટલે ખીચડી બનાવું છું, શ્રીખંડ, પૂરી, શાક, રોટલી, બધું.
હમ.
હા.
આ બિંદી અમારે છે.